નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર, મહત્વની સમાચારની શરૂઆત કરીશું વડોદરાથી. તો વડોદરા મહાનગરપાલિકા ખાતે આજે અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ્ય દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. એકત્રીસમી ઓગસ્ટના દિવસે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓના ઐતિહાસિક યોગદાનને યાદ કરવામાં આવે છે. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓનો હેતુ નાગરિકોને શિક્ષણ, સુવિધાઓ અને વહીવટી કાર્યક્ષમતા ઉપલબ્ધ કરાવવાનો છે. લોર્ડ રિપનના ઐતિહાસિક ઠરાવ પછી આ સંસ્થાઓનો મજબૂત પાયો નંખાયો હતો. વડોદરા મહાનગરપાલિકા સહિત દેશભરની નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ નાગરિક સુવિધાઓ સાથે સ્થાનિક તથા આર્થિક વિકાસમાં યોગદાન આપી રહી છે. આજે યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમ દ્વારા પ્રજાની આશા, મહત્વાકાંક્ષા અને જન સુખાકારી માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
આ એક ખૂબ મહત્વપૂર્ણ ડિસિઝન જે કોન્સ્ટિટ્યુશનલમાં ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકલ સેલ્ફ ગવર્મેન્ટની જે પ્રામાણિકતા છે, એ મહાનગરપાલિકા હોય, પંચાયત હોય, આ બધા જે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટમાંથી જે ઇન્સર્ટ કરવામાં આવી છે અને તે સ્થાનિક સ્વરાજના સાચા અર્થમાં લોકો અહીંયા કામગીરી કરવામાં મોકો મળ્યું છે. જે તે રાજ્યોમાં અને પંચાયતોમાં, જે સિટીઝમાં જે લોકલ કાઉન્સિલ છે અને કાઉન્સિલ ઓફ એક્ઝિક્યુટિવ છે, એના દ્વારા જે લોકલ સેલ્ફ ગવર્મેન્ટની અમલીકરણ થયું ત્યારથી સિટીઓ અને પંચાયતોની વિકાસ ખૂબ સારી રીતે થઈ રહ્યા છે. જે રીતે ભારત સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર સપોર્ટ આપતો આવી રહ્યા છે, વડોદરા મહાનગરપાલિકા એમને આભાર પણ આજે માનીએ છીએ અને જેટલું ઇમ્પોર્ટન્સ સેલ્ફ ગવર્મેન્ટનું આપીએ છીએ, આટલું જ પ્રામાણિકતા અમે વુમેન એમ્પાવરમેન્ટ માટે.